પાણી આપો પાણી આપો આપો પાણી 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 પાણીની રામાયણ વચ્ચે આદિવાસીઓના ત્રણ કિલોમીટરનો નો રજડપાટ બારસો ગરીબ આદિવાસીઓની પાણી માટે કરુણ પોકાર સરકાર અમને પાણી આપે છોટાઉદેપુર જિલ્લાના મોટા તવા ગામે એક વરસ પ્રજાને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો 3 કિલોમીટર સુધી ચાલીને મહિલાઓએ ખાનગી ખેતરમાં પાણી ભરવા બેડા ઉચકીને જવું પડતું હોય જ્યારે વિકાસ ક્યાં છે એ પ્રશ્ન યક્ષ થઈ પડ્યો છે છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકથી પંદર કિલોમીટરના અંતરે આવેલો કવાડ તાલુકાના મોટા ટવા ગામે છેલ્લા એક વર્ષથી પાણી મળતું નથી પ્રજાને પ્રાથમિક સુવિધા સમાન જળનો સ્ત્રોત મળવો જોઈએ તેના માટે પૂરતી વ્યવસ્થા ન થતાં એક વર્ષથી મહિલાઓને ચાલીને ખાનગી ખેતરમાં ત્રણ કિલોમીટર દૂર પાણી ભરવા ઉચકીને જવું પડે છે ક્યાં સુધી વ્યાજબી કહેવાય મહાસત્તાને લગોલગ ભારત દેશના ગુજરાત રાજ્યના છોડાઉદેપુર જિલ્લાના નાનકડા ગામમાં વિકાસને પ્રજા ઝંખી રહી છે મોટા ટવા ગામ નળ છે પરંતુ તેમાં જળ આવતું નથી હેડપંપ છે પરંતુ બધા જ બગડેલા છે અને પાણીની ટાંકી અને સમ બનાવેલો છે પરંતુ પ્રજાને પાણી મળતું નથી જે બાબતે પ્રજા વારંવાર રજૂઆત કરીને થાકી ગઈ છે ગામના લોકો કહે છે કે મોટાટવા ગામમાં પાણી નિયમિત મળે છે જે અંગેનો રિપોર્ટ પણ કરી દેવામાં આવ્યો છે પરંતુ ટેસ્ટિંગ કર્યા બાદ થોડો જ સમય પાણી ધીમી ધારે આવ્યા ત્યારબાદ પાણી આવ્યા નથી અને છેલ્લા એક વર્ષથી પાણી અંગે રજળપાટ કરવો પડે છે વાત કરીએ છોટાઉદેપુરથી નજીક કવાટ તાલુકામાં આવેલા મોટાટવા ગામની જે ગામમાં પાણીની યોગ્ય સગવડ ન હોવાથી ગરીબ આદિવાસી પ્રજા તરસી રહી છે પીવાના પાણીની વાત હોય ત્યાં જ પ્રજાને અસહ્ય પારાવાર મુશ્કેલી પડતી હોય છે અન્ય ઉપયોગ અર્થે પાણીની તો વાત જ શું કરવી ખેડૂતોને ખેતી માટે પણ પાણી ન મળે એ ભારે નવાઈ ભરી વાત છે હાલ કપરા ઉનાળામાં પાણીની તાતી જરૂર હોય નર્મદા નદી કવાટ તાલુકોથી નજીક આવેલો હોય તેવા સમયે કિનારાના વિસ્તારના લોકોને પાણી ન મળે અને આકરા તાપમાન ત્રણ ત્રણ કિલોમીટર સુધી ચાલીને બેડા ભરવા જવું પડે એ ક્યાં સુધી વ્યાજબી કહેવાય વિકાસની ગતિની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના મોટા ટવા ગામમાં બારસો જેટલી વ્યક્તિઓ વસવાટ કરે છે આ ગામની આસપાસ બનાવેલા પચીસ જેટલા હેન્ડપંપ બગડેલા હોય જેથી લોકોને હેન્ડપંપનું પાણી પણ મળતું નથી જ્યારે સો ટકા પાણીની અછત છેલ્લા એક વર્ષથી જોવા મળી રહી છે માણસોને નાહવા પાણી નથી તો પશુઓને નવડાવવા ક્યાંથી હોય જ્યાં ખેતી કામ માટે સિંચાઈનું પાણી પણ મળતું નથી જે અંગે ગામના લોકો પાણીની માંગ કરી રહ્યા છે મોટા ટવા ગામે ગામના લોકોની માંગ છે કે કરજવાટથી વાટડા સુધી આવેલ પાણીની લાઈનમાંથી મોટા ટવા ગામને પાણી મળે તો સમસ્યાનું નિરાકરણ થાય તેવી માંગ કરી રહ્યા છે ઉલ્લેખનીય છે કે ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ પ્રાથમિક સુવિધાના અભાવથી પ્રજા ઝઝુમી રહી છે જ્યારે પાણીના અભાવના કારણે બાળકોનું શિક્ષણ મહિલાઓનો સમય બગડે છે બેડા ઉચકીને ત્રણ કિલોમીટર ચાલીને જવું પડે છે સિંચાઈની કોઈ સગવડ ન હોય ઘરનું ગુજરાન કેવી રીતના ચલાવવું એ પ્રશ્ન જટિલ થઈ પડ્યો છે શું સરકાર આ બાબતે તાત્કાલિક પગલાં ભરશે કે કેમ કે પછી ગામની પ્રજા તરસી જ રહેશે મારું નામ રાઠવા કેનાબેન ઇસુફાઈ છે મોટાટાવા ગામમાં પાણી સવારમાં ઉઠીએ એટલે પેલું પાણી થોડું પડે છે ચાર પાંચ કિલોમીટર કોઈ ખેતરમાં પાણી ચાલુ કરેલું હોય છે એટલી વિનંતી છે કે અમને પાણી આપવું કેવી તકલીફ પડે પાણી તો બહુ તકલીફ પડે છે હા આખા ગામની મહિલાઓ બધાને તકલીફ પડે છે ચાલુ કરે તારે બધા જાય સરકાર પાસે શું માંગ કરશો સરકાર પાસે એટલી વિનંતી છે કે અમને પાણી આપો આ મારા મોટા ટવા ગામ છે મોટા ટવા ની અંદર આશરે 1200 જેટલી વસ્તી છે અને ઢોરોની સંખ્યા પણ એટલા જ પ્રમાણ અંદર છે અને ગામની અંદર એક થી 8 ધોરણ સ્કૂલ શાળા આવેલી છે ગામના લોકો પાણી માટે ખૂબ જ તકલીફ વેઠી રહેલા છે સરકાર અને કર્મચારીઓ મારફતે એવું કહેવામાં આવે છે કે ટવાની અંદર અમે પૂરતા પ્રમાણની અંદર પાણી આપીએ છીએ પાણીનો પુરવઠો કાર્ય કરવામાં આવેલા છે એવું જણાવે છે પરંતુ અહીંયા સ્થળ પર જોતાં એક જલસે નલની ચકલીની અંદર ટીપું પાણી પણ આવતું નથી જેથી કરીને અમારી સરકારને એક જ વિનંતી છે કે અમને અમારા મોટા ટવાની અંદર પૂરતા પ્રમાણની અંદર અમને પાણી મળવું જોઈએ એ અમારી સરકાર સાથે માંગ છે મારું નામ જયમાભાઈ જતનાભાઈ રાઠવા મારું નામ રાઠવા કિશોરભાઈ રજુભાઈ ગામ મોટા ટવા પાણીની સમસ્યા એટલી બધી છે કે છે ને વાતે નહીં કરે ગઈ સાલથી ગઈ સાલનું પાણી હજુ નળ છે જલ્દ પાણી નહીં મેઢ બહુ ખરાબ છે પાણી નહીં મળતો હાલત ખરાબે છે ગંભીર છે સરકાર પાસે એટલી છે પાણી મળે આમ મારું નામ છે શૈલીષભાઈ રાઠવાભાઈ ટવા ગામનામાં પાણીની સમસ્યા પીયત માટે પણ જળસરત ઓછો છે એટલે તકલીફ તો ઘણી પડે છે એટલે અમને પાણી આપવું એવું અમારી વિનંતી છે